Welcome to Super Saheliya. Super Saheliya પર ફરીથી આજે એક millet ની રેસીપી જોઈશું. રાજગરો એક milletમાં આવે અને રાજગરાનો વર્ષોથી આપણે ખાલી ઉપવાસમાં જ ઉપયોગ કરતા, પરંતુ છેલ્લા કેટલા ટાઈમથી રાજગરાના સ્વાસ્થ્ય માટેના અઢળક ફાયદાઓ જોઈ અને રોજબરોજની જીવનમાં એનો ઉપયોગ વધાર્યો છે. રાજગરામાંથી આપણને પ્રોટીન, વિટામિન સી, ઈ, આયર્ન, મેગ્નેશિયમ, ફોસ્ફરસ, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ ખૂબ જ મળતું હોય છે. સપ્તાહમાં માત્ર એકવાર રાજગરાનો આહારમાં ઉમેરો અને સ્વાસ્થ્ય માટેના ઘણા બધા ફાયદાઓનો લાભ લો. રાજગરામાંથી આજે આપણે બનાવવાના છે શીરો, રાજગરાની ધાણીનો શીરો. ફ્રેન્ડ્સ, રાજગરાની ધાણીનું પેકેટ માર્કેટમાંથી હું લાવી, 100 ગ્રામનું આવે છે, માત્ર 30 રૂપિયામાં મને મળ્યું અને ખૂબ જ વ્યાજબી ભાવે ધાણી સરસ ચોખ્ખી અને ફ્રેશ મળી જતી હોય તો રાજગરાની ધાણી ઘરે બનાવવાની જરૂર ન પડે. પણ તેમ છતાં રાજગરાની ધાણી ઘરે કેવી રીતે બનાવવાની એ પણ આપણે આ વિડીયોમાં જોઈશું. આજે રાજગરાની ધાણીમાંથી ઝટપટ બની જાય એવો આ શીરો સ્વાસ્થ્ય માટે તો ખૂબ જ ફાયદાકારક, પણ સાથે સાથે બનાવવાનો પણ એટલો જ ઇઝી છે અને ટેસ્ટમાં તો પૂછવાનું જ નહીં, બધાને ઘરમાં ભાવે જ. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે. અહીંયા રાજગરાનું 100 ગ્રામનું પેકેટ છે અને હું માત્ર 2 કપ જેટલો રાજગરાની ધાણીનો ઉપયોગ કરવાની છું. તો મેઝરિંગ કપના 2 કપનું માપ રાખવાનું છે અને 2 કપનો રાજગરાનો આપણે શીરો 2 જણને પીરસવા માટે ઇનફ છે. તો જુઓ, સરસ શીરો પીરસાઈ ગયો છે. ચાલો જોઈ લઈએ ઝટપટ એ કેવી રીતે બને છે. તો અહીંયા મેઝરિંગ કપના 2 કપ ધાણી લીધી છે. ધાણી બહુ જ સરસ સફેદ અને એકદમ ફ્રેશ છે, ચાળવાની પણ જરૂર નથી. પેકેટમાંથી ડાયરેક્ટ જ એનો હું ઉપયોગ કરી રહી છું. આ 2 કપ ધાણી એક બાઉલમાં લઈ લઈશું. 2 કપ ધાણી હોય એની સામે 1 કપ દૂધ લેવાનું છે અને સાથે 1.5થી 2 પરી ઘી. ઘી આપણે ચોખ્ખું ગાયનું ઘી લઈશું. અહીંયા આપણે ઘરમાં જે ઘી વાપરતા હોય લઈ શકીએ. અને 3 ટેબલ સ્પૂન ભરીને ખાંડ, એટલે કે 3 મોટી ચમચી ભરીને ખાંડ લેવાની છે. જોકે ગળપણનું પ્રમાણ ઓછું વધતું તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. અહીંયા મેં 3 મોટી ચમચી ભરીને ખાંડ લીધી છે અને મેઝરિંગ ટીસ્પૂનના માપ પ્રમાણે 1 ટેબલ સ્પૂનના માપ પ્રમાણે 3 ચમચી ખાંડ લીધી છે. તો બધા Ingredients તૈયાર થઈ ગયા છે. માત્ર 4 જ વસ્તુઓનો ઉપયોગ કરીશું અને બનાવીશું શીરો. શીરો બનાવવા માટે એક પેનમાં સૌથી પહેલાં દૂધને થોડું ગરમ થવા દઈશું. સાધારણ વોર્મ થવા દેવાનું છે. દૂધ અહીંયા મેં રાજગરા કરતાં અડધું લીધું છે. તમે થોડુંક વધારે પણ એડ કરી શકો, કેમ કે દૂધનો તો માવો જ બનવાનો છે અને માવાથી કોઈ બી વાનગી હોય, સ્વીટ હોય, એ એકદમ ટેસ્ટી જ લાગે. અહીંયા દૂધ થોડું વોર્મ થયું એટલે મેં 2 કપ ભરીને જે રાજગરો તૈયાર રાખ્યો તો કાઢીને એ એડ કરી દીધો. હવે બસ બધું હલાવવાનું છે, મિક્સ કરવાનું છે. દૂધ બળી જાય ત્યાં સુધી થોડી થોડી વારે હલાવતા રહેવાનું છે. આ રેસીપી બનાવવા માટે ખાસ કરીને નોનસ્ટિક પેન કે એકદમ જાડું વાસણ હોય એનો ઉપયોગ કરજો, જેથી વારંવાર ચોંટે ના, વધારે હલાવવું ના પડે. તો જુઓ, આ રીતે દૂધ બધું બળી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું.
બહુ સરસ સફેદ ફૂલ અને સફેદ સરસ શીરો બનશે. રાજગરાના ફાયદાઓ તો આપણે વિડીયોની શરૂઆતમાં જોયા, પણ આજે હું તમને ખાસ કરીને કહું તો કાયમ માટે જુવાન દેખાવું હોય, વાળ એકદમ ચમકદાર રાખવા હોય તો રેગ્યુલર રાજગરાનો ઉપયોગ કરજો. અને કોને ન ગમે કે આપણે જીવનભર એકદમ સરસ સ્વસ્થ રહીએ, તો સ્વસ્થ આપણું સારું જળવાઈ રહે એના માટે આ એક બેસ્ટ રાજગરો. ડાયાબિટીસ પેશન્ટ માટે પણ બહુ જ સારો રહે છે. પથરી હોય, કિડનીના પ્રોબ્લેમ હોય, હાર્ટના પ્રોબ્લેમ હોય અને ઘણી બધી પાચન તંત્રને લગતી સમસ્યાઓ હોય, એ બધામાં બેસ્ટ છે. ફાઇબરથી ભરપૂર આ રાજગરો પચન શક્તિ પણ સુધારતું હોય છે. તો જુઓ, આપણે દૂધ લગભગ બધું બળી ગયું છે. આ રીતે ચમચો ફેરવીએ અને થોડું સાધારણ ચોંટતું હોય એવું લાગે એટલે સમજવાનું કે દૂધ બધું બળી ગયું છે. જુઓ, આવું નીચે થોડું સફેદ દેખાઈ રહ્યું છે તળિયા ઉપર, એટલે દૂધ બધું બળી ગયું છે, બધું માવો થઈ ગયો છે. એટલે એમાં બસ આપણે 3 ચમચી ખાંડ જે કાઢીને રાખી હતી એ એડ કરી દઈશું. ગળપણનું પ્રમાણ મેં કહ્યું એમ ઓછું વધતું કરી શકો છો. બહુ જ ફટાફટ બની જાય છે આ શીરો અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગતો હોય છે. ખાસ કરીને ઉપવાસમાં જ આપણે આ બનાવવાનો આગ્રહ રાખતા હોઈએ, પણ એના આટલા બધા ફાયદા જોઈ અને ક્યારેક બ્રેકફાસ્ટમાં આ રીતે ઝટપટ શીરો બનાવીને ખાઈ લો તો બી એ ઘણો ફાયદાકારક રહેતો હોય છે. ખાંડનું પાણી બધું બળી જાય એટલે લાસ્ટમાં આપણે 2 ચમચી ભરીને ઘી એડ કરી દઈશું. અહીંયા મેં ગાયનું ઘી લીધું છે. આપણી પાસે રેગ્યુલર જે કિચનમાં ઘી વાપરતા હોઈએ એ ઘી લઈ શકીએ છીએ. ઘી એડ કરીને બધું હલાવી દઈશું, મિક્સ કરી દઈશું અને આ શીરો પીરસવા માટે તૈયાર છે. તો ઝટપટ બની જાય એવા રાજગરાની શીરાની રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. જોતા રહેજો સુપર સહેલિયા. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. ઘરના જ મસાલામાંથી કંઈક નવું હેલ્ધી બધાને પીરસી શકીએ એવી ઘણી બધી રેસીપી તમને બતાવતા રહીશું. તો જુઓ, આપણો શીરો મેં ખાસ કરીને જન્માષ્ટમીના ઉપવાસમાં બનાવ્યો હતો, પણ રોજિંદા જીવનમાં અઠવાડિયામાં એકાદ વાર રાજગરાનો શીરો ખાઓ, ભાખરી ખાઓ, રોટલી ખાઓ, પરાઠા બનાવીને ખાઓ કે પછી એની ખીર બનાવીને ખાઓ, પણ કોઈ બી રીતે રાજગરાનો ઉપયોગ આહારમાં વધારો. આ એક millet છે અને millet આપણે રોજિંદા જીવનમાં ખાવી જ જોઈએ. તો જુઓ, આ શીરો આપણે પીરસી લઈએ. શીરો પીરસી અને પછી આપણે રાજગરાની ધાણી કેવી રીતે ઝટપટ ઘરે બનાવી શકાય છે એ પણ જોઈ લઈએ.
siro મેં કહ્યું એમ બે વ્યક્તિ માટે 2 કપ ધાણીનો ઇનફ છે. ક્વોન્ટિટી તમે જોઈ શકો છો. રાજગરાની ધાણી ફોડવા માટે આ રીતે ગેસ ઉપર એક પેન મૂકી દેવું. બને ત્યાં સુધી એકદમ જાડું કે નોનસ્ટિક પેન લેવું. પેન થોડું ગરમ થાય એટલે એક ચમચી ભરીને રાજગરો એડ કરવો. રાજગરાની ધાણી ફોડવી હોય તો એક એક ચમચી ધાણી બના, મતલબ એક એક ચમચી જ રાજગરો લઈ અને ધાણી આ રીતે ફોડવી. વધારે રાજગરો લઈ લેશો તો બધા એકસાથે ફૂટશે નહીં અને બધા બળી જશે. થોડી થોડી ક્વોન્ટિટીમાં રાજગરો ગરમ પેનમાં નાખતા જવું. આ રીતે ધાણી ફૂટતી રહેશે. ગેસ સાધારણ સ્લો કરી શકો છો. એકવાર સરસ રીતે તપી જાય તમારું વાસણ એટલે થોડીવાર માટે ઢાંકી પોપકોર્ન ફોડતા હોય એ રીતે રાખી શકીએ છીએ. તો જુઓ, આ રીતે બધી ધાણી ફૂટી જાય એટલે જોઈ શકો છો કે સરસ રીતે મોસ્ટલી બધી ફૂટી ગઈ છે. થોડા દાણા આખા દેખાઈ રહ્યા છે, પણ થોડી કાળાશ આવી ગઈ છે એટલે પેન લઈ લઈશું અને આપણે જે ધાણી ફૂટી છે એ અલગ કરી લઈશું. ફૂટેલી ધાણીને અલગ કરવા માટે વધારે કોઈ જ માથાકૂટ હોતી નથી. ફક્ત આપણે એક ચાળણી લેવાની હોય છે, ચોખા ચારવાની ચાળણી. સાધારણ મોટા કાણા હોય કે જેમાં આપણે ધાણીને ચાળીને અલગ કરી શકીએ. તો આ રીતે ધાણીને અલગ કરી લઈશું અને નીચે જે દાણા રહી ગયા છે એ છૂટા પડી જશે. આ જે દાણા રહી ગયા છે, ફૂટ્યા નથી, એનો ઉપયોગ આપણે ઘઉં દળતી વખતે કે કોઈ બી એવું લોટ દળવાનો હોય એમાં એડ કરી શકીએ છીએ. અને આ ધાણી ઘરે આપણે જ્યારે ધાણી ફોડીએ તો સાધારણ કાળાશ પડતો શીરો થતો હોય છે.
ઘરની ફોટેલી ધાણીમાંથી ધાણી ફોડવા ઊભું વાસણ લેવું, એટલે બહુ ઉડીને બહાર ના પડે.
તો રાજગરાનો લાભ જોઈ એનો ઉપયોગ વધારજો. Thank you for watching once again.